માટે મારી જર્ની હર્બલાઇફ સાથે અ, જ- અ, ચાલુ થઈ હતી. Thank you કહીશ હર્બલાઇફ સિસ્ટમને, અમારા કોચિસને and the whole entire president team. Thank you so much.
Very good. કેટલા કિલો વજન ઓછું થયું?
હર્બલાઇફમાં આવીને મારું ટ્વેન્ટી ટુ પાઉન્ડ્સ એટલે કે twelve almost twelve K G loss થયું છે.
વેરી ગુડ, ટ્વેલ્વ કેજી એમનો વેટ લોસ થયું. અને ફેમિલીમાં કોઈ રિઝલ્ટ છે?
યસ, મારા ફેમિલીમાં મારા હસબન્ડનું અમેઝિંગ રિઝલ્ટ છે.
ફેમિલીમાં?
મારા ટુ બ્રધર્સ પણ હર્બલાઇફમાં બધું ન્યુટ્રિશન લે છે. અ, મારી સિસ્ટર જે બેક ઓફ થઈ ગઈ હતી, ડાયાબિટીસ છે ને, તો એનું પણ જોરદાર રિઝલ્ટ છે. પણ મોસ્ટ અમેઝિંગલી my husband, એમનું દોઢ વર્ષ પહેલાં બેક સર્જરી થઈ હતી. એમના બેકમાં અત્યારે બે રોડ મૂકેલા છે, એટીન સ્ક્રૂ મૂકેલા છે.
નોમિતાજી, તમે યુએસમાં શું કરો છો અને તમારી એજ શું છે?
અ, અત્યારે મારી એજ સિક્સટી વન છે.
સિક્સટી વન યરના ઓલ્ડ, વેરી ગુડ. અને બાય પ્રોફેશન યુએસમાં શું છે?
યુએસમાં હું થર્ટી સેવન યર્સથી છું. થર્ટી થ્રી પ્લસ યરથી હું રજિસ્ટર્ડ નર્સ તરીકે કામ કરું છું અને એલ્ડરલી પીપલ સાથે અત્યારે કામ કરી રહી છું.
ઓલરેડી યુએસમાં વર્કિંગ છે, નર્સ તરીકે કામ કરે છે, છતાં તમે હર્બલ લાઈફ કરો છો? છતાં તમે હર્બલ લાઈફ કરો છો?
યસ, કારણ કે બિફોર હર્બલાઇફ મેં બધું ઘણું બધું ટ્રાય કર્યું. અ, કોઈ કહે કે આ બુક રીડ કર, એમાં ઘણું બધું તને મળશે. બુક રીડ કરી, ઘણું ફોલો કર્યું, અ, પણ રિઝલ્ટ આ કેવું કે બે પાઉન્ડ રિઝલ્ટ એમાં આવ્યું. બે પાઉન્ડ લોસ થાય, પાંચ પાઉન્ડ ગેઇન થાય, રાઈટ? તો then I lost faith in that અને અ, બહુ વેઇટ એનાથી ગેઇન થઈ ગયું. તો પછી જ્યારે મને હર્બલાઇફમાં અહીંયા આગળ મારા સિસ્ટર, મારી સિસ્ટર જે છે એ મને લિંક આપી, મને કહે કે તું આ જોઈન કર. અ, તો મેં એને કહ્યું કે આ તારા પાવડર મને શું હેલ્પ કરશે? હું યુએસમાં આટલા વખતથી રહું છું, અ, આટલું બધું ક્લબ જોઈન કરું છું, જીમ જોઈન કરું છું, કશું નથી થયું, તો અહીંયાથી મને નહીં થાય.
એમાં નોમિતાજી, તમે હું હું પૂછવા જે એક્ઝેક્ટ છે, અમારી ઓડિયન્સ જે અહીંયા છે એમને એક્ઝેક્ટ એ બતાવો કે પૈસાની તો તમારી જરૂર નથી, કેમ કે તમે ઓલરેડી વર્કિંગ છો, બરાબર ને? પૈસા તો તમને નર્સ તરીકે કામ કરતા હતા તોય તમને મળતા હતા. તો એવો શું પોઈન્ટ છે જે તમને હર્બલ લાઈફમાં કામ કરવા માટે મોટિવેટ કરે છે? ડેફિનેટલી પૈસા તો ના જ હશે, કેમ કે પૈસા તો ઓલરેડી કમાવો છો તમે ને તમે તો એ પોઈન્ટ તમે કહો કે એવું તમને શું અંદરથી પાવર આપે છે કે જેના લીધે તમે એટલા બિઝી શિડ્યુલમાં તમારું ટાઈમ મેનેજ કરીને પણ તમે હર્બલ લાઈફ કરવો છો?
I get blessings. Uh, that's the most amazing thing.
મને બહુ લોકોના બ્લેસિંગ મળે છે. અ, મારું તો રિઝલ્ટ આવે છે, મને જોઈને લોકો પૂછે છે કે what are you doing that you do looking so good? અત્યારે સિક્સટી વન યરની ઉંમરે અ, બધા મને એમ કહે છે કે no, you are not sixty one year old. મને ત્રીસ વર્ષની કહે છે કે તું ત્રીસ વર્ષ હશે. તો this is this is what brings me to Herbalife, and that's why I thank Herbalife and I thank the whole system.
કેવી રીતે ટાઈમ મેનેજ કરો? તમે જોબ કરો છો, તમે ઘર પણ સંભાળો છો, તમે લોકોની બ્લેસિંગ પણ લો છો, તો કેવી રીતે ટાઈમ મેનેજ કરો? યુએસમાં તો મેં સાંભળ્યું છે લોકો પાસે ટાઈમ જ નથી હોતો.
Like you said, I'm an eagle, right? So eagle had to go up the uh, up the shikhar.
Yes, જોરદાર ક્લેપિંગ કરેંગે. Wow wow, very good, very
So the women have to give no excuses because we are the woman and we can do if we are if we decide to do something, we can definitely do. So I tell all the women in this uh, hall, right? Not only the woman but the men, because men, you support your wife, uh, sister, brothers, right? You have to support your family. If you don't support them, they will not achieve the seeker. They want to go up to the hill, right? So I cannot go if not. My husband, I'm so blessed કે મારું હોલ ફેમિલી મને સપોર્ટ કરે છે અને એના લીધે જ I am here today.
very good, very good. એક નારી સબ પે ભારી.
સબ પે ભારી.
Very good, very.